ભાવનગર નરેશ વજેસિંહ બાપુએ ભગવાન સ્વામિનારાયણને કૂતરો ભેટમાં આપ્યો, ડાઘ્યો કૂતરો મોટો. ભગવાન સ્વામિનારાયણના સમકાલીન સમયની અંદર વજેસિંહ બાપુનું રાજ્ય, અને એ વખતે ભગવાન સ્વામિનારાયણ ગઢડા મધ્યે બિરાજમાન હોય અને ગઢડાની અંદર ભગવાન સ્વામિનારાયણ દાદાના દરબારની અંદર દરરોજ સભા કરી અને સંતો ભક્તોનો ઉપદેશ આપતા હોય. એ ભગવાન સ્વામિનારાયણને વજેસિંહ બાપુ એક ડાઘ્યો કૂતરો ભેટમાં આપ્યો. રાજા તો ભાઈ રાજા, રાજાને કોણ રોકી શકે કહો? તે રાજા મહારાજને કૂતરો ભેટમાં આપ્યો. હવે થયું એવું કે કૂતરું ત્યાં આગળ રે, કોઈક બટકો રોટલું ખાય તો એ આપે, રે ત્યાં આગળ ફરે કારવે અને વળી પાછું મંદિરમાં આવીને સૂઈ જાય ને ત્યાં ચોગાનમાં રહે ને ત્યાં રહે. ટૂંકમાં દરરોજ ભગવાન સ્વામિનારાયણ મોટા સંતો કોઈ કથા વાર્તા કરવા બેસે, દરરોજ હરિભક્તો સંતો આવે ન આવે એ પેલા એ કૂતરું આવીને બે જાય. બધાએ કે મારું આ કૂતરું બાકી જબરું છે, સંતો ભક્તો આ બધા આવે એ પેલા કૂતરું આવીને બે જાય છે કથાની અંદર, આ એ સમજાતી નથી વાત. સંતો ભક્તો ઘણી એમ ટ્રાય કરી સમજવાની પણ સમજાણું નહીં. એટલે સહજમાં એક દિવસ ભગવાન સ્વામિનારાયણ સભા કરીને બિરાજમાન હોય દાદા દરબારની અંદર, અને દરબારની અંદર લીમતરું નીચે ભગવાન સ્વામિનારાયણ બેઠા હોય અને સંતોએ પ્રશ્ન પૂછ્યો, મહારાજ આ કૂતરું વગી જબરું છે, આ સંતો ભક્તો આવે એ પેલા કૂતરું આવીને બેસી જાય છે, કંઈ સમજાતી નથી વાત એમ. ત્યારે ભગવાન સ્વામિનારાયણ બોલ્યા, એ તો આવીને બેસી જાય ને, એ તો એનું પૂર્વનું લેણું થોડું બાકી હતું એટલે આવ્યું છે. આગલા જન્મમાં એ ઋષિ હતો, પરંતુ એને પોતાની વિદવત્તા, એને પોતાનું ભણતર, એને પોતાની થોડીક આવડત, એનો અહંકાર હતો, જેથી એને શાપ મળેલો કે તું આવતા જન્મમાં કૂતરો થાય છે. પરંતુ એ કૂતરો થાય છે એટલું નહીં, તને કૂતરો થતાની સાથે પ્રગટ ભગવાન પણ મળશે, માટે આ જન્મે કૂતરો છો છે. આગલા જન્મમાં એ ઋષિ હતો, એને અમારો ભેટો થયો છે. હવે માત્ર બે જ દિવસની એની આવડતા બાકી છે. બે દિવસ પછી આ કૂતરાનો દેહ મૂકશે અને કૂતરાનો દેહ મૂકતાની સાથે એના જીવ અમે એને ધામમાં લઈ જઈશું અને એનો જીવ અમને પામશે. ભગવાન સ્વામિનારાયણ બહુ સુંદર બોલ્યા, મહારાજ કે યાદ રાખજો, આ વિધાતાના લેખને કોઈ મિથ્યા ન કરી શકે, પરંતુ અમે સર્વોપરી ભગવાન જ્યારે ધરતી પર આવીએ ને ત્યારે માત્ર મનુષ્યના કલ્યાણ કરીએ નહીં, માત્ર મનુષ્યના નહીં, અમે તો પશુના પણ કલ્યાણ કરીએ, પશુના પણ કલ્યાણ કરીએ. યાદ કરો એ જીજીબાઈનો પ્રસંગ. જીજીબાઈનો બળદ ક્યાંક ભગવાનના સંતો અર્થ ભગવાનના સંતો માટે, ભગવાનના મંદિર માટે, એ હાથી માટે કામ આવેલો અને એ જીજીબાઈનો બળદનો અંધકાળ આવ્યો ને ત્યારે ભગવાન સ્વામિનારાયણ એને અક્ષરધામમાં લઈ ગયા. અરે બોલો, યાદ કરો નિત્યાનંદ સ્વામીનો પ્રસંગ. નિત્યાનંદ સ્વામી ગામડા ફરતા હોય અને સ્વામીની તબિયત થોડી નરમ થયેલી, એ વખતે તાવ આવેલો અને ભગવાન સ્વામિનારાયણ એ સાધુ મહિમા તો હોય જ હરિભક્તોને, જૂના જમાનામાં ક્યાં આવા ડૉક્ટરને એમબીબીએસ ને આ બધું કંઈ હતું? હવે ડિગ્રીઝ ને ડૉક્ટર્સ ને એવું બધું ક્યાં હતું? ઔષધિ કરતા જૂના જમાનામાં. કોઈક વેદ ડૉક્ટરે કીધું કે નિત્યાનંદ સ્વામીને આ તાવ જાય પણ એને બકરીનું દૂધ પાવામાં આવે તો જાય. અને કોઈ સંતો ભક્તોએ આ તપાસ કરી અને આજુમાં આજુબાજુમાં ત્યાં આગળ કોઈક ભરવાડનો સંતાન, એની બકરી, એનું દૂધ એ કામમાં આવ્યું અને સ્વામીને દૂધ પાયું, ઠાકોરજીને ધરાવી અને સ્વામીની તબિયત સારી થઈ. એ બકરીનો અંત સમય આવ્યો ત્યારે ભગવાન સ્વામિનારાયણ એને ધામમાં લઈ ગયા. ભગવાન સ્વામિનારાયણ કે જ્યારે આ ધરતી પર અમે સર્વોપરી ભગવાન આવીએ છીએ ને ત્યારે માત્ર મનુષ્યના કલ્યાણ કરીએ નહીં, અમે પશુઓના પણ કલ્યાણ કરીએ, પશુના પણ કલ્યાણ કરીએ. માટે આ આ આ કૂતરાનો બે દિવસનો દેહ બાકી છે, બે દિવસની આયુષ બાકી છે, એ મરશે એટલે એનો દેહ પડશે અને અમને પામશે. માટે ભગવાન સ્વામિનારાયણ જે આવ્યા છે ને આ વખતે માત્ર મનુષ્યના કલ્યાણ કરવા માટે નથી આવ્યા. એ તો એ તો ઉપલી દ્રષ્ટિએ લાગે, બાકી જે જે જીવ મનુષ્ય હોય, પશુ હોય, પક્ષી હોય, જે ભગવાનના કામમાં આવ્યા છે ને બધા એના ભગવાન સ્વામિનારાયણે કલ્યાણ કર્યા છે અને કલ્યાણ થતા પણ રહેશે. માટે ટ્રાય કરવી જીવનમાં પોતાની જાત ભગવાનને માટે, પોતાની ધન સંપત્તિ મન, જ્યારે જ્યાં તમારું નજીક પડે, તમે જ્યાં લાગણી હોય ત્યાં ભગવાન માટે કંઈક વાપરવી તો જીવન સાર્થક બનશે.